હેલો ગાઈસ, તમે બધા આજે આવ્યા છે શૂટિંગ કરવા.
અને આ અમારું સ્ટેન્ડ.
હા, હમણાં તો ટ્રેન્ડિંગમાં.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? નો મજામાં હોય તો મજામાં આવી જાજો, કારણ કે અમે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે. તો અમે એટલા આખી અમારી ટીમ છે. હાલો ગાઈસ, કાળો ઘોડો લઈને હવે છે ને અમે થઈ ગયા છે હાલતા. આ તો ઘોડો હાટ મારી સ્ટ્રોબેરી દેખાણી ભાઈ હવે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકેશન ઉપર પહોંચી ગયા છે અને આ અમારા ભાઈબંધ અને આ અમારું સ્ટેન્ડ. અને હવે થોડી જ વારમાં આપણે વિડીયો બધાનો બનાવી નાખીએ. અને આ તો પ્રેમમાં પીડ્યું લાગે. ગાઈસ, તો એક બે રીલું બની ગઈ છે અને હવે અમારું શર્ટ બર્ટ પહેરવાનું કામ ચાલુ છે. અને અમારે આ તો આ તો મોબાઈલમાં જ ઘૂસી ગયા છે. ગાઈસ, તો આ કંઈક નવા લોકેશન ઉપર શર્ટ બર્ટ પહેરીને નવી રીલ શૂટ કરવાની છે, એટલે બધા ઊભા છે. અને જોઈ શકો છો વિડીયો ચાલુ છે. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં હો મારો ભાઈ, અને ફોલો કરી લેજો મારા ભાઈ.
હા હો.
હેલો ગાઈસ, તમે બધા આજે આવ્યા છે શૂટિંગ કરવા ચોપાટી, તમે બધા આવી જાઓ.
અને ગાઈસ, જો આ નાની છોકરીનું શૂટિંગ ચાલુ છે વિડીયો ને આ અમારું બધો ફેમિલી,
આ છે કેસ.
કેશવભાઈ, નિલેશભાઈ, ભાવેશભાઈ, હીરા ઓફિશિયલ.
હા, કેસર છે.